નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું થરાદથી. વાવ tharad તાલુકાના જિલ્લા મુખ્ય મથક tharad ખાતે દિવ્યાંગતા પ્રમાણપત્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકારી હોસ્પિટલ ખાતે દિવ્યાંગ વ્યક્તિઓની તબીબી તપાસ કરવામાં આવી રહી છે અને તપાસ બાદ તેમને દિવ્યાંગતા પ્રમાણપત્ર આપવામાં આવશે. કેમ્પમાં પ્રમાણપત્ર મેળવવા માટે મોટી સંખ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનો ઉમટી પડ્યા હતા, જેના કારણે હોસ્પિટલ પરિસરમાં વ્યસ્તતા જોવા મળી રહી હતી. થરાદમાં દિવ્યાંગતા પ્રમાણપત્ર કેમ્પ યોજાયો હતો, જેમાં સરકારી હોસ્પિટલમાં દિવ્યાંગોની તબીબી તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનો ઉમટી પડ્યા હતા. તપાસ બાદ દિવ્યાંગતા પ્રમાણપત્ર મળશે, જે જિલ્લા મથકે આ કેમ્પ યોજાયો હતો. જે થરાદમાં મોટી સંખ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનો ઉમટી પડ્યા હતા, જે સરકારી હોસ્પિટલમાં દિવ્યાંગોની તબીબી તપાસ હાથ ધરવામાં આવી રહી છે, જેના કારણે હોસ્પિટલ પરિસરમાં વ્યસ્તતા જોવા મળી હતી. જે તબીબી તપાસ કરવામાં આવે છે અને તપાસ બાદ તેમને દિવ્યાંગ પ્રમાણપત્ર આપવામાં આવી રહ્યું છે. જે વાવ tharad તાલુકાના જિલ્લા મુખ્ય મથક tharad ખાતે દિવ્યાંગતા પ્રમાણપત્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જે સરકારી હોસ્પિટલ ખાતે દિવ્યાંગ વ્યક્તિઓની તબીબી તપાસ હાથ ધરવામાં આવી હતી અને તપાસ બાદ તેમને દિવ્યાંગતા પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. જે કેમ્પમાં પ્રમાણપત્ર મેળવવા માટે મોટી સંખ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનો ઉમટી પડ્યા હતા, જેના કારણે હોસ્પિટલ પરિસરમાં વ્યસ્તતા જોવા મળી રહી હતી. મોટી સંખ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનો ઉમટી પડ્યા હતા, જે હોસ્પિટલમાં દિવ્યાંગોની તબીબી તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જે થરાદમાં દિવ્યાંગતા પ્રમાણપત્ર કેમ્પ યોજવા જઈ રહ્યો છે, જેમાં સરકારી હોસ્પિટલમાં દિવ્યાંગોની તબીબી તપાસ હાથ ધરવામાં આવી રહી છે, જેમાં મોટી સંખ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનો ઉમટી પડ્યા હતા. હોસ્પિટલ ખાતે દિવ્યાંગ વ્યક્તિઓની તબીબી તપાસ પણ કરવામાં આવી રહી છે અને તપાસ બાદ તેમને દિવ્યાંગતા પ્રમાણપત્ર આપવામાં આવશે. જે કેમ્પમાં પ્રમાણપત્ર મેળવવા માટે મોટી સંખ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનો ઉમટી પડ્યા હતા, જેના કારણે હોસ્પિટલ પરિસરમાં વ્યસ્તતા જોવા મળી રહી હતી. જે થરાદમાં દિવ્યાંગતા પ્રમાણપત્ર કેમ્પ યોજાયો છે, જેમાં સરકારી હોસ્પિટલમાં દિવ્યાંગોની તબીબી તપાસ હાથ ધરવામાં આવી હતી. મોટી સંખ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનોની સંખ્યા ઉમટી પડી હતી. તપાસ બાદ દિવ્યાંગતા પ્રમાણપત્ર પણ મળવાનું છે. જે જિલ્લા મથકે આ કેમ્પ ખાસ કરીને યોજવામાં આવ્યો હતો, જે દિવ્યાંગ જે છે એ લોકો માટે ખાસ કરીને આ કેમ્પ યોજવામાં આવ્યો હતો. જે થરાદમાં દિવ્યાંગતા પ્રમાણપત્રને લઈને આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારી હોસ્પિટલમાં દિવ્યાંગોની તબીબી તપાસ માટે આ કેમ્પની આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનો ઉમટી પડ્યા હતા. જ્યાં તપાસ બાદ તેમને દિવ્યાંગતા પ્રમાણપત્ર પણ મળ્યું હતું, જેમાં જિલ્લા મથકે આ ખાસ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં દિવ્યાંગતા પ્રમાણપત્ર કેમ્પ યોજાયો હતો, જેમાં સરકારી હોસ્પિટલ ખાતે દિવ્યાંગ લોકોની તબીબી તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ તેમને દિવ્યાંગતા પ્રમાણપત્ર આપવામાં આવશે. કેમ્પમાં પ્રમાણપત્ર મેળવવા માટે મોટી સંખ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનોની સંખ્યા ઉમટી પડી હતી, જેના કારણે હોસ્પિટલ પરિસરમાં વ્યસ્તતા જોવા મળી રહી હતી.